રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા બ્લોગમાં. સવારના સાડા આઠ જેવું થાય છે. જય શ્રી કૃષ્ણ બેન, જય શ્રી કૃષ્ણ. હાલો, હું બેન છે ને આજે વળી જાય છે ગૌચરે મકાઈ નાખો. જો કાલ મકાઈ ભરી આવ્યા હતા વધારે ટૂંકમાં ગાયું સારું એ ને નહીં તો ઠેક ભેહું હાલ લઈએ હતો, પણ મકાઈ આપણે ગૌચરે નાખવા જાવી છે.
જય શ્રી કૃષ્ણ.
બાબા માથે પગ ના દે, આમ થઈ ગયું.
દેવા હે ભલે વહી ગયા, વાંધો નહીં. એ આપણે ગુણિયું કંઈક છે ને ભૂકીની એ ઉતાર લઈ
તને આવડે દેતા આવડશે બેન? તો ડાયરા યો દીકરા તો
મને આવડે મને બધું આવડે,
અને નીણ ને પછી એને મકાઈ ગૌચરે નાખી આવી.
દેખતા કઈ લઈને બેટા.
મને બધું આવડે.
હે ઓલા તગારાને લાવ તરફારીઓને.
આ મોરથી દે દે. હા, એ બધું મોરથી દે દે.
ગુણી મારથી ના પણ
ગુણી તો ઓલી હે ભૂકીની બાપ ઝીણકી
એટલે પકડા.
લા
ગૌચારે પૂગી ગયા.
વાટલી
હમ બધા વાટ જોઈ છે, બધા આવી જાય હમણાં.
પરા
વારા નહીં આવવાની. બંધ કર મેલો, બંધ કર મેલો. ઓય રે
આવડી તો એની ખાવ ને બાપા.
બાબુ, હમણાં નાખ દેજો તા. બાપુ, હમણાં નાખ દેજો તા.
હે બાપા, હે ભાઈ, અહીંયા પડી છે જરા આખો.
બાપુ, હમણાં નાખી દેજો ને.
હે બાપ,
હમણાં આ સેટ ગયું હે ને મેં.
હા હા, એ એ ના એ ના થોડીક નાખ લઈને થોડીક ઉતાર.
હમ
બસ હવે
હવે આ ઉતારી નાખી.
મને એક તો હે ને હળદી થઈ ગઈ. આપણે સુરભી અહીંથી લઈ આવ્યા ને ત્યાં જો આવડી હતી, જો હે નહીં, તમને દેખાતી નહીં હોય યાર, હરખી દેખા. હાવ ઝીણકી હતી, રટાણે તો થઈ ગઈ બેન વડી. હાવ મસ્ત સુરભી. ક્યાં ઓલી બદડી ઉના જેવડું જો, હાવ ઝીણકી હતી. જે લાન્યા પડ્યું તોય વાહે વાહે આવે, આ પડ્યું તોય વાહે વાહે આવે.
હે લઈને આવે
હમ ફોટા થઈ ગયા.
પોટા થઈ ગયા પોટા.
હાલ આપણે હે ને અડધી ઝાઝરી અહીંયા નાખી દીધી ગાયોને, ટૂંકમાં ખાવા સારું પરબારી, અને બીજી છે ને વાં ઉતારી નાખ્યું. ત્યાં લીલું એમ તો ચાલુ જ છે. અહીંયા બધું લીલું પડ્યું, આ ભૂકાનો આગો પડ્યો, ભૂકાનો ઓલો રૂમ આખો ભરાઈ ગયો, એમાં માઈ છે ને આમાં ભરીએ પછી ને ને ભૂકો ને બધું જ્યાં આમાંય ભરે છે જો એરિયો છેલ્લે એ માંથી ભરતા આવે છે. હે બાપ, રાજ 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 એ જબર હોલ હે. બેને અહીંયા હતી એને નાખી દીધી નહીં બેન. આમાં પછી આમાં લે હે, પણ આમાં હજી ટૂંકમાં વાહિંદા કરવાનું બાકી છે. આમાં હોય પછી આમાં બદલાવે, આમાં ચરો પડે ને આમાં વાહિંદા થઈ જાય, પછી આ ચોખ્ખું થઈ જાય ને પછી વળી પાછા આમાં લઈ લઈએ. અડધી છે ને અહીંયા ઉતાર નાખી, એ પછી ગોવાર આવી ને, આજ ગોવાર હે નહીં, એમણે ગાડાવરા ગયા હે, એ પછી ગોવારને જે જરૂર હોય ને તે નાખી દે. બાકી હું લીલું તો ચાલુ જ છે, જો આ પડ્યું જ છે, કાયમ લીલું આવે. બાકી અમારા જેવા હોય કોઈને મકાઈ વાવલ હોય એ વળી નાખી દે. આજે અમાસ છે એટલે અમે કાલે જ વાઢી હતા, અમાસને દી છે ને આપણે ગાયું મકાઈ હજી એકવાર નાખી આવી. હાલો હવે જાઓ. આવો કંઈક છે ગૌચારાના અમારા ગેટ. વાચમાં કૃષ્ણ ભગવાન બે વાહુ ગાયું મોરલા અને પડખે પાણી પીવાનો હવેડો. અહીંયા ને પાણી પીને પછી વળી પાછા અંદર ગાયું વયું રહી. હા બાપુ આવજો, જવા દે. અને વાં વાછરડ દાદાનું મંદિર. હાલો આપણે અહીંયા જાહું, આજ તો ટાઈમ નથી, સીટ ને ભરાઈ ગયું હે, પાછા વળી એક દી જાહું આપણે. સીટ ને ભરાઈ ગયું હે બધું જોઈ આવ્યું, એટલે કામ પૂગ્યું નહીં. આ હે ને ગામની બારો બાર હે ગૌચરો. હા આ બાજુ અમે ઓલે છેડે રહી ગૌચરો આ હે ગામની બાર.
ગૌચર આ છેડે.
આ મંદિર હે ને, આ મંદિર એ અમારા હુરાપુરા દાદાનું મંદિર. એ તો તમે વિડીયામાં આગળ જોયું હશે. અહીંયા રામ મંદિર હે, એ તમે વિડીયામાં આગળ બધું જોયું હે.
હા, આપણે એટલે હું ગામનો વ્લોગ હતો ને.
હા ગામનો બ્લોક છે, આ ગામનો ખાવા દખણાનો છેડો. અમે હા હતરાડે ગામમાં ટાવર છે, જો ઓલું ટાવર છે.
હમ. હા,
આઈડિયા નું હે. પેલા ટૂંકમાં આઈડિયા નું પડ્યું હતું, હવે તો બધા હે એમાં. હવે પેલા જે પડ્યું ને આઈડિયા નું ટાવર હતું. આ રસ્તો હે ને એ રોડ હે, એ જાય વડે આવો મોટા આટો થાય
ગામડો. હા
આવા દાદા મોટા આટો થાય સીધે સીધો ગામની વચમાં નીકળે.
હા.
આ રસ્તો આવે ને મોટા આસોટા જાય.
હમ.
અહીંથી પાછા આપણો રસ્તો આવે આપણે.
અહીંથી ઉતરી જવાનું હો.
આ
હાલો ગૌચરે ગાયું મકાઈ નાખીએ એવા. અને અટાણે હે ને મોટર ચાલુ હે, સવારે જો કે ચાલુ હે. આપણે ઝાડવા બાપુ પાય છે ઝાડવા. મોટર હે ને ટોકે કાલે ને નામી ચાર પાંચ કલાક તઈ બધા ઝાડવા પી રહી. આ બગીચો બધો બાપુ પાય હે જો. હા ગજ માથે વૈડા જઈ લ્યો. કેમ છે? પારીની જરૂર, પારી હોય ને તો બહુ થાય. જો આવી પારી કરેલ હોય ને તો એમાં કઈ ઘા થઈ જાય. આ પારી હોય ને એમાં બહુ હોય ગાજર. આંબાની તો તમે આગળ વિડીયામાં જોયા હે. કેરીઓ જો અવડી અવડી ખાટકી થઈ ગઈ હે. આ બે હે ને એ કેસર હે, એક જમ્બો કેસર ને એક ખાલી કેસર, અને એક બદામ હે, તોતા હે. એ હવે આપણે કેરીયું વડિયું થાય ને આવે ને પછી ફળ જોઈને આપણે ખબર પડે કયો કયો હે ને. અટાણે બધું ભૂલાઈ ગયું હે. બાકી એવડી એવડી જો બધી કેરીયું થઈ ગઈ હે. હવે આમાં ઠેરાય કેટલી એ જોવાનું હે આપણે. આ બધા બુરી થઈ ગઈ એમ તો બધા તો કઈ આવે એટલા તો રે જ નહીં, નકર આવડું પોષણ ના મળે આ ઝાડવામાં. વડામાં જો કે અવડો ના રહીએ પણ રહે આમાં થોડી ઘણી તો રહે જ. આજે છે ને એક ભાઈ માંડવી લેવા આવે આપણે ગિરનાર ચાર. ગિરનાર ચાર બીમાં એમને એમ ચાલુ જ છે છૂટક છૂટક. અને ઓલા મેં માણાવાદાથી જે પહેલાં નહોતા જોવા આવ્યા, મેં તમને કહ્યું હતું ત્યાં તમે વિડીયો જોયો હે, એ લેવા આવવાના હે. એનો તો બધે જ મોરીનું કેણ છે, પણ પલ્લો બહુ ને એટલે એને એની વેતે આવે. કાલ કાલ કાંઈમાં ક્યાંક જ આ ફોન આવ્યો હતો કે હવે હે ને બે ચાર દીમાં કદાચ આવ્યું વેતે આવ્યું નહીં. આ આપણે અહીંયા પડી છે ગિરનાર. કંઈક હે ને બહોક મણ જેવી વહી ગઈ છે અને હજી આ આટલી હશે કદાચ, બાકી પછી જોખાય ખબર પડે કેટલી થાય મણિકા હાચા. ગિરનારનો હે ને અમને એવો અંદાજો હે કે બાવીસ નંબરથી ટૂંકમાં મણિકા ઝાઝા થાય વીઘે હો. બાકી હા પાકો ટાર્ગેટ આપણે જોખાઈ જાય ને પછી ખબર પડે. બાકી અટાણે જોતા તો એમ થાય કે ટૂંકમાં બાવીસ નંબરથી ઘણી હરફ થાય. અને બાવીસ નંબરે આપણે પડી છે અહીંયા ટેકામાં જ નાખવાની તે નાખી દીધી. બાકી બીજી બધી અહીંયા પડી છે એક ઝાકડક જેટલી હશે હજી અટકર હો, આપણે અટકર હોય વડી આ આટલો થઈ જાય એમ. પછી એમાં ઝાઝો ફેર ના પડે, પાંચ દસ મણનો ફેર પડે. એટલે આ બાવીસ નંબર ઓલી ગિરનાર ગિરનાર ટૂંકમાં વીઘાની દ્રષ્ટિએ હરહ આવે ઉત્પાદનમાં. બાકી હવે સાચી પછી આપણે બે જોખાઈ જાય ને તઈ ખબર પડે. ને ચણાનું એ ઓનલાઈન ચાલુ છે, તમે કોઈ ન કરાવ્યું હોય તો કરાવી નાખજો આપણે ટેકામાં. જોકે મેં તો કરાવી નાખ્યું હે, બે ખાતા હે બેમાં. પણ લીએ કેટલા એ હજી કંઈ નક્કી નથી, પણ અગિયારસો ને ત્રીસ રૂપિયા ટૂંકમાં ભાવ બહાર પાડ્યો છે સરકારે. એટલે ઓનલાઈન ન કરાવ્યું હોય કરાવી નાખજો.
જો કે લગભગ જવું નહીં પડે, માર્કેટ બજાર આટલી રહે તો માર્કેટમાં જ દઈ દે. છેલ્લે અગિયારસોથી ને અગિયારસોની અંદર ને તોય ખેડૂત અહીં દઈ દે, તે કામ નહીં જાય. અને એમ છતાંય ઓનલાઈન કરેલો હોય તો ફાયદો થાય, કદાચ જવું પડે આ માંડવીને વારે. માંડવીને બજાર કેમ અવાર હમણાં થોડીક આયલી છે, વારી થોડીક આયલી છે, બાકી નકર વચમાં તો બહુ ડાઉન થઈ ગયું. એટલે એવું થાય ને તો ટૂંકમાં ટેકામાં જવા થાય. હાલો અટાણે છે ને ટીલુને શેર કરવા લઈ આવ્યો હતો ઘડીક વાર, કવડું થઈ ગયું જવતા. હાલ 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 હાલ, ભાગ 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 ભાગ, જરાક બાર રખડાવી આવી ને તો એ ફ્રેશ થઈ જાય. ટીલો હાલો હું જાઉં. હાલો અમારે હે ને માંડવી જે જોખવાની હતી ગિરનાર, આ ભાઈ લેવા આવ્યા હતા ને જોખી લીધી, પંદર સોળ મણ જોખવાની હતી, જોખી લીધી. એને હવે હે ને ગુણિયું ખીલે હે બાબુ, ખીલે ને તો પછી હે ને યુટિલિટી લઈ આવ્યા છે, એમાં ડાયરેક્ટ ટૂંકમાં ભરી જાય, એને ખોલવી જ છે ડાયરેક્ટ અહીંથી હે ને અંજિયા ખાડી લઈ જાય તો છે ઝાકહિયાના, એ યુટિલિટી લેતા જ આવ્યા. રૂંઢાના ચાર વાગ્યા હે અને અટાણા આવ્યા હતા ભાદરે, ભાદરે આવ્યા હતા ભૂકો ભરવા, કયું ના આવ્યા હતા, ઝાકડો બાકડો ભરી લીધો. હવે આપણે વિડીયો ચાલુ કર્યો, ઝાકડો ભરી લીધો અને બાકી છે ને શાકભાજીને ઉતારવાનું હાલે. વટાણા છે, ધાણા ભાજી છે, ગાજર છે, બોરા ઘણી ગયા ઉખેડીને કાઢી નાખ્યા
ધાણા ભાજી જોતા
અને હવે ખાવા હાટું ચણા ઉતારે. બોલો ભાઈ સોરી ઉપાડે ઉતારે અને બોરા કણી ગયા જોતા જારિયા. આનું હાક થાય નહીં
ઓલાનું શાક થતું
કેવાય, પાવડો વાં પડ્યો, વટાણા એમ કઈના હો પણ જવતા આવા થઈ ગયા જો વટાણા. બે ચાર છ આઠ નવ દસ, નવ દસ દાણા હે એક હિંગમાં.
વાય વાય બહુ જ મોડા ને વાય વાય બહુ જ મોડા.
હે હા મોડા વાવ્યા હતા. હા રૂંબે ને ઝુંબે આવ્યા જવતા એમાં હિંગુ લીલા વટાણા ખાવાની એવી મજા આવે, ચણા જેવી જો.
ઓ
આ હે ને ધાણા ભાજી છે, ઓલે ઓલા ધાણા નહીં હો, ભાજી છે એ જ. એમાં ક્યાંય ફૂલણું ઉઘડીએ નહીં, ભાજીની ભાજી જ રહે.
હા, આવી ખબર હતી આવા ઘણી જાય વટાણા ધાણા ભાજી ના ભાજી વાવી
હે વટાણા હા ચણા જેવા જ હોય હો, લીલા ખાધા રાખીને એમ થાય ખાધા જ રાખી.
ઓ એ દાઢે દાઢે ચડી જાય.
શાક જેટલા હે ને લીલા વટાણા ઉતાર લીધા. આમ તો આમ પાર નથી પણ પારેટ પારેટ હિંગું હતું એ જ ઉતાર્યું, એટલે શાક થઈ જાય અમારે.
કાચા આવે.
હમ બાકી ધાણા ભાજી ને ગાજર ને, ગાજર જો કે ખોદાય એમ તો નથી, હાથથી પારીમાં ઉપડે ને એમાં ઉપાડી લીધા. હવે જરાક બધાને પાણી પાઈ દે.
ગાજર સાથે ખૂબ ગોળ લેવા જાય.
અને અહીંના ચણાને હમણાં હે ને છેલ્લું પાણી પાઈ દીધું, હવે આને પાવાનું હે નહીં. જા હેઠો તો મીંડો પાકવા, બાકી હજી પરાત આમ લીલા હે, ગરકે ગરકે મીંડા પાકવા, હજી પાકવાને બહુ વાર લાગશે આને. હા બધા હાથી એ પીરા હાવ થઈ ગયા હે ને, ટૂંકમાં હારની ખબર પડી ને, હારની કઈ વાઢવા ટૂંકમાં એવા પાકવા દેવા.
દઈ વધારે વા કોરી દઈ આવે બાઈક કે
હાલો અમે ભૂકો ભરી લીધો ને હવે અહીંયા હે ને બેક પાટું ઉપાડવાની બાકી રહી ગયું છે, રહી નહોતું ગયું પણ રાખી દીધી, લીલું હતું ને તે હવે જે બાકી ગયું છે, હવે હે ને ઉપાડે લઈને હા હેરા ભેગું થઈ જાય. પેલું હે ને કાયમ રોટલો રોટલી શાહ એવું ખાય, આજીને નવીન ખવડાવવું હે. એક વાર તો જો કે હું આગળ ખવડાવી ગયો પણ તોય હજી ખાવું હજી. આ છે ને ખીચડી બહુ ખાય. હા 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 દઉં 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 પણ દઉં, હાલે હાલે હાલે. આજે આ નવીન હતું ને તે બહુ ભાઈ આગળ આવો એક વાટકો ખવડાવી ગયો તોય હજી ખાવી હતી, પાછો એક વાટકો હજી મેં ખવડાવી દઉં. આ પાણી ઢોર નાખ્યું લાગે હે, આ કીને ઢોર્યું? હા નવીન હોય ને તો એને ભાવે ને જરાક, કાયમ રોટલો ને આપણે કેમ રોટલો ને શાક ને ખાઈને કંઈક નવીન હોય તો મજા આવે. જે આટલી આમ કેમ ખાઈ ગયા, બે વાટકા ખાઈ ગયા આખા જો. હજી હવે તો પેટ ફાટે એવું થઈ ગયું જોતા ખરું. બસ બસ હવે બસ, હવે એમાં કઈ નથી, પણ એમાં કઈ નથી. અરે પણ હવે ચા પીવી, ચા ચા પીવી, હજી ખાવી ખીચડી, હજી ખીચડી ખાવી. હા એ જોતા આ દૂંધો જો અટકાર આવ્યો જો. હાલો પેલ દવાની આકલ પડી છે, પાછે પાછો પાછો લઈ આવું હો, શાહ લઈ આવું. અરે હા લઈ આવું હો, લઈ આવું, આવું આવું આવું. હાલો હવે હે ને જરાક ભેંસ દોરાવી દઉં.
ખોટી છે મારે ખોટી મારે
હે હોટી તો હાલ હી ઓલું રાડું લઈ લે તો
હાલ
હોટીની કઈ જરૂર નથી રહેતી, માણા કોક જોઈએ એક જરાક ખાલી ઉભે ને.
ભલે ઉઠમું જેનું
હા ભલે ને ફોનમાં જતું જતું આડું ઉભે તોય હાલે.
તમે તમે ફોનમાં જતા જતા એ ફોનની એવાણી ના થઈ જાય, ફોન ચાલુ રાખવો જોઈએ.
તો તો હારા ફોન અહીં ચાલે મૂકીને બેસી જવાય. ઈ જ કરાય, ફોનનું એવાણું જ કરી દેવાય.
પછી કોક દી નેટવર્ક હાલો એ તમારી ડાઉનલોડ કે કઈ હોય ને, પણ બેટરી ના હોય તો શું થાય?
સ્વિચ ઓફ થઈ જાય તો
તો શું કરવું?
તો દવા ના દો.